બોલો ને, તમે ક્યારના હું રસોડામાં કામ કરતી હતી ને બૂમો મારી મારીને બોલાવી ને હવે પાંચ મિનિટથી અહીંયા બેઠી છું તો કંઈ બોલતા નથી.
મને અરે મને તો ચિંતા થાય છે, ઓલું વાવાઝોડું આવશે ને આપણી દામિની, અને એને ખબર પડશે ને કે આપણે મીરાની સગાઈ એની ગેરહાજરીમાં કરી નાખી તો આપણું આવી બનશે, ધોઈ નાખશે આપણને.
એને એને ખબર પડી જ ગઈ છે ને. અ, બા, ચાર દિવસ પહેલાં ફોન આવ્યો ને ત્યારે જ મેં કહ્યું એને, તો ત્યારે તો જે સવાલોનો વરસાદ કર્યો હતો. પણ તમારી જેમ મને પણ ચિંતા છે, પણ શું કરી શકીએ, તમે જ મને કહો. હા, સગાઈ એવા સમયે ગોઠવાઈ ગઈ જ્યારે એની એક્ઝામ ચાલતી હતી, અને એક્ઝામમાંથી તો એને રજા ન જ મળે. અને આજકાલ તમને તો ખબર જ છે ને, સંબંધો જોડવા બહુ અઘરા છે, પણ તોડવા માટે તોડવા માટે તો લોકો તલપાપડ થતા હોય છે. તમને ખ્યાલ છે? હા, જેવો છોકરો જોયો, એકબીજાને પસંદ આવી ગયા, એટલે આપણે તરત જ નક્કી કરી નાખ્યું અને તરત સગાઈ લઈ લીધી. હવે આપણને થોડી ખબર હતી કે આપણી દીકરીની હા એક્ઝામ હશે અને એ એક્ઝામને લીધે એ સગાઈમાં નહીં આવી શકે.
એટલે મને તો ખ્યાલ હતો એ તો નહીં જ આવી કે આપણને એવું એક્ઝામ હોય એટલે તો માનો ન આવી કે, પણ જો આપણે સગાઈને પાછળ ઠેલાવીને તો દિવસો વયા જાય. આવો છોકરો મળે ને અને સારો છોકરો હોય ને એની માટે તો બધા એની દીકરી દેવા માટે તૈયાર જ હોય. આ તો એને આપણી મીરાને પસંદ કરી એટલે આપણા ભાગ, અને ભણેલો ગણેલો છોકરો છે, સારું ઠેકાણું છે, એટલે મેં કીધું બને એટલે આપણે નક્કી જલ્દી સગાઈ કરી નાખી.
હા, પણ ઉતાવળ આપણા કરતાં સામે પક્ષવાળાને હતી, તમને ખબર જ છે ને. હા, મીરાના સાસુ શું કહેતા હતા કે અમારે વધારે રાહ નહીં જોવાય, તમે ભલે કહેતા હોય કે એક મહિના પછી કરીએ, પણ અમે પંદર દિવસમાં જ આ ગોઠવી નાખીશું. હવે જોવા આવ્યા ને પંદર દિવસમાં તો આપણે સગાઈ ગોઠવવી પડી. મને ખબર છે દામિનીને નહીં જ ગમે અને ફરિયાદ એ કરશે, પણ હવે એ ફરિયાદનો ઉકેલ પણ શું?
એને કહી દેવાનું ભાઈ સારો છોકરો છે અને બે શબ્દો આપણે કહે તો સાંભળી લેવાના, એને એ તો કહેવાની તો છે જ.
હા, સાંભળવા તો પડશે જ, કારણ કે એ વાવાઝોડું જ છે આપણા ઘરમાં. તુફાન મેલની જેમ આવશે અને સવાલોની છડીઓ વરસાવવા માંડશે, કહેશે આમ શું કામ કર્યું, તેમ શું કામ કર્યું, ફલાણું ઢીકણું. પણ તમે ચિંતા નહીં કરો, હું એને છે ને એના બધા સવાલના જવાબ આપીશ અને એને કહીશ કે દર વખતે તું કે એ બધું સાચું ન હોય બેટા, ક્યારેક ક્યારેક સમય અને સંબંધ જોઈને પણ કામ કરવા પડતા હોય છે.
અને એમ કે લગ્નમાં તમે તારું રહેજે ને હાજર, આપણે લગ્નમાં તું કે ને એ તારીખ આપણે લેવું, એમાં બધું જોઈ લેજે.
હા હા, તો લગ્ન તો એ હાજર હોય ત્યારે જ કરવું પડે ને. હા, એકની એક એના માટે મોટી બેન છે અને એના લગ્નમાં જો નાની દીકરી હાજર ન હોય તો કેમ ચાલે? લગ્નમાં તો છે ને એ કહેશે ને એ પ્રમાણે જ કરીશું કે ભાઈ આ તારીખે અને આ સમયે જ કરવાનું છે.
બસ.
હા, બાકી એવી રીતે નથી કરવાનું થતું, નહીતર તમે વિચાર કરો ને, હા, દામિની ન હોય લગ્નમાં તો તો કદાચ આપણે આ ઘર છોડીને જતું રહેવું પડે.
હા.
એટલી એટલી એ મગજની તડ છે. અને જો આપણે તો કોલેજવાળાને પણ જાણ કરી હતી કે જો પછી એક્ઝામ લઈ શકે તો અમારી દામિની બે દિવસ હાજરી અહીંયા ઘરે આપી શકે, પણ એ લોકોએ કીધું કે આ ફાઇનલ એક્ઝામ છે, આમાં ન ચાલે. અને મને એ નથી સમજાતું, અત્યારે હું આ બધા કામ કરતી હતી ત્યારે આ સગાઈને એક મહિનો થઈ ગયો, અત્યારે એ વાતનો શું કામ તમે આ ઉકેલો છો?
અરે પણ હમણાં ઓલી અહીંયા આવવાની છે દામિની આપણી, અને એ તને ને મને બેને લઈ નાખશે. એટલે તને આમ હું એ હાટું કહું છું, તું તૈયાર રહી જાય એની માટે, નહીંતર આવીને અચાનક આવીને તારી ઉપર પ્રશ્નોની વરસાદ વરસાવશે ને તો તું શું જવાબ આપી શકીશ? લે.
અરે તૈયાર જ રહીશ, તૈયાર જ રહીશ, તમે ચિંતા નહીં કરો. અરે તમારા કરતાં વધારે ટેન્શન તો મને થઈ ગયું છે કે હવે મારે શું કરવાનું, મને સમજાતું નથી. હા, તમે વિચાર તો કરો. હા, આગળ જ્યારે એક વખત એ કોલેજમાં હતી અને મીરાએ એના ફ્રેન્ડ સાથે બર્થડે સેલિબ્રેશન કર્યું, એમાં એને હોબાળો કર્યો હતો, તો આ તો સગાઈ કરી છે, એ કેટલી માથાપચ્ચી કરશે ને સમજ જ નથી પડતી.
સારું હાલ, મારે તો ઓફિસે જવાનું મોડું થાય છે, હું તો જાઉં.
હા,
અને આમે એટલે એ બાનો હું તો નીકળી જાઉં.
મને ખબર જ છે, તમારે તો તમારી છટક પદ્ધતિ શોધી જ લેવાની ને કે ક્યાંથી છટકબારી મળે છે ને હું છટકી જાઉં. હવે સવાલોના જવાબ તો મારે આપવાના ને.
પછી એ અહીંયા આવશે ને પછી એક કલાક પછી હું એને થોડોક ફોન કરી લે, સમજ્યા? એટલે પચાસ ટકા તો બધું મારે દબાણ એનું ઓછું થઈ જાય.
હા, ચાલો. હે ભગવાન, આ દામિની આવે છે કે ઘરમાં તુફાન, સમજ જ નથી પડતી.